સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. યુનિવર્સિટીના રેઢિયાળ કારભારનો વધુ એક પુરાવો સામે આવ્યો. નાપાસ થયેલા વિદ્યાર્થીને 6 મહિનામાં ફર્સ્ટ ક્લાસ આવ્યો છે. વીટી ચોકસી લો કોલેજના ઓફિસ રેકર્ડમાં ચેડા કરવામાં આવ્યા. ઓફિસ રેકર્ડમાં માર્ક સુધારવામાં આવ્યા છે. યુનિવર્સિટીને માર્ક મૂકવામાં ભૂલ થયાની જાણ કરવામાં આવી.
વીટી ચોકસી લો કોલેજમાં અભ્યાસ કરતા સેમેસ્ટર 6ના જે વિદ્યાર્થી છે તેની માર્કશીટ સાથે ચેડા કરી તેને પાસ કરી દેવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. હાલ આપણી સાથે કુલપતિ જોડાયા છે. જી સર, આખી આખી ઘટના શું છે?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન વીટી ચોકસી લો કોલેજની અંદર સદરહુ વિદ્યાર્થીનું પરિણામ જાહેર થતાં સદરહુ વિદ્યાર્થી કોલેજનો સંપર્ક કરતા કોલેજને ખ્યાલ આવતા તેના આંતરિક મૂલ્યાંકનની અંદર એ જે 2 ગુણ ઓછા હતા એ પ્રકારનો કોલેજ દ્વારા, કોલેજના આચાર્યશ્રી દ્વારા પરીક્ષા વિભાગને જાણ કરતા પરીક્ષા વિભાગે તેને રૂબરૂ બોલાવીને ચકાસણી કરાવતા એ 2 માર્કનો જે છે એ તફાવત જે છે એ યુનિવર્સિટીને જમા કરાવતા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત આંતરિક મૂલ્યાંકનમાં નાપાસ હોય તો તે નાપાસ જાહેર થતો હોય છે. પણ વીટી ચોકસી કોલેજના વહીવટીતંત્ર દ્વારા એ 2 માર્ક ઉમેરીને જ્યારે લેટર જમા કરાવે છે ત્યારે વિદ્યાર્થીને યુનિવર્સિટી એનું પોતાનું પરિણામ જે છે, યુનિવર્સિટીનું પરિણામ એ જાહેર કરી દે છે. આ સમગ્ર ઘટનાની અંદર કોલેજ કક્ષાએ જે કોઈ લોકોએ માર્ક તૈયાર કર્યા છે અને એના સંસ્થાના સદસ્યો આચાર્યશ્રીની આ સંપૂર્ણ બેદરકારી છે કે તેમણે સંપૂર્ણ ચકાસણી કરીને જ યુનિવર્સિટીને માર્ક મોકલવાના હોય છે. આ સંદર્ભની અંદર જે કંઈક બેદરકારી થઈ છે એ વિદ્યાર્થીઓ માટે જેમ એમપીસી છે તેમ શિક્ષકો માટે પણ એની શિક્ષા માટે એમપીસી છે, એટલે આ સંપૂર્ણ બેદરકારી એમપીસી કમિટીને આપવામાં આવશે અને એમપીસી કમિટી જે કંઈ શિક્ષા કરશે તેને બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં લઈ જઈને તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
સર, માર્કશીટ સાથે ચેડા કરી શકાય છે, માર્ક સુધારો કરી શકાય છે, અને બીજી વાત, કેટલી ગંભીર બેદરકારી ગણી શકાય?
એ આંતરિક કક્ષાએ, યુનિવર્સિટી કક્ષાએ કોઈ છેકછાક થઈ નથી. સંપૂર્ણપણે કોલેજ કક્ષાએ જે આંતરિક મૂલ્યાંકન જે છે, કારણ કે 50% માર્ક કોલેજ કક્ષાએ હોય છે અને 50% માર્ક જે છે એ યુનિવર્સિટી કક્ષાની પરીક્ષા દ્વારા મુકાતા હોય છે. ટૂંકમાં કોલેજ દ્વારા જે માર્ક મોકલવામાં આવ્યા છે તેમાં તેઓ દ્વારા જે સુધારાનો પત્ર જે આપવામાં આવ્યો છે એ સંપૂર્ણપણે કોલેજ કક્ષાની બેદરકારી છે.
આ બેદરકારીને લઈને સજાની જોગવાઈ શું હોઈ શકે?
સામાન્ય રીતે વિદ્યાર્થી એ શિક્ષકને જે છે એ ચોક્કસ સમય અને ચોક્કસ સમય સુધી આ પ્રકારની પરીક્ષાથી દૂર રાખવું, ચોક્કસ પ્રકારનો આર્થિક દંડ કરવો, આ બે પ્રકારની તેમનામાં જોગવાઈ હોય છે.
ને વિદ્યાર્થીનું જે રિઝલ્ટ છે તેમાં કોઈ હવે પાછું એને ફેલ કરાશે?
ના, એકવાર કોલેજ પોતાના જે માર્ક મોકલી આપે છે એ કોલેજના માર્ક જે આપે છે તેનાથી તેને આધારે જે કંઈ પરિણામ આવે એ પરિણામ ફરીથી રિવર્સ કરી શકાતું નથી, કારણ કે યુનિવર્સિટીના નિયમ અનુસાર જ પરિણામ જાહેર થતા હોય છે.
તો આમાં તો સીધો ફાયદો હવે વિદ્યાર્થીને.
ના, આવી જે અધ્યાપક કે જે કોઈ ફેકલ્ટીએ ભૂલ કરી છે એટલે વિદ્યાર્થીને તો પોતાનો ન્યાય મળ્યો છે.
જી, આપે જે રીતે જોયું તે રીતે ખાસ કરીને કોલેજની જે બેદરકારી છે તે સામે આવી છે. ખાસ કરીને જે પણ અધ્યાપકે આ સમગ્ર જે ભૂલ કરી છે તેની સામે શિક્ષાત્મક પગલાં જે છે તે લેવામાં આવશે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, surat.
અને હવે વાત કરીશું મહાઠગની માયાજાળ વિશે.